ગંગાજળિયા પોલીસ મથકના સ્ટાફે કરચલિયાપરાના પ્રેસ રોડના રહેણાંકમાં રેડ કરી વિદેશી દારૂ અને બિયરના જથ્થાને બરામદ કર્યો. ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કરચલિયાપરાના પ્રેસ રોડ ઉપર રહેતા વિક્રમભાઈ ઉર્ફે વિકો દિલીપભાઈ મકવાણાએ તેના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ ઉતાર્યો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી રહેણાંકમાં તલાશી લેતા વિદેશી દારૂની 49 બોટલ અને બિયરના ટીન 34 મળી આવતા વિક્રમભાઈ મકવાણા વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
લાલ આનું છે, આનું. એમાં બે ઓછા હો.
बेकर्सफील्ड, ये तो बहुत दूर है।
દેખાડી દેવાનો બિયર.